અહીંયા આપણે મૂળાની ભાજી વઘારી દીધી છે, તો આપણે મસાલા કરી દઈશું. તો મસાલામાં પહેલાં લઈ લેશું આપણે હળદર, ત્યારબાદ મીઠું થોડું સ્વાદ અનુસાર, પછી એને આપણે હલાવી લેશું. હવે આને થોડીક વાર રહેવા દેશું, ઢાંકી દેશું, ચડી જાય. અને અહીંયા રોટલી પણ થાય છે, તમે જોઈ શકો છો, રોટલી અને રોટલા થાય છે. તો આપણે ચણાના લોટવાળી ભાજી બનાવવાની છે, તો વિડીયાને સ્કીપ કર્યા વગર જોજો. આપણી ભાજી પણ ચડે છે મૂળાની અને આપણે શાક પણ વઘારવાનું છે. તો આપણે બટેટાનું શાક વઘારીશું. તો સૌપ્રથમ આપણે કુકર મૂકી દીધું છે, તેલ આવી ગયું છે, તો રાઈ લઈ લેશું. રાઈ આપણી ચટકી જાય પછી આપણે જીરું લઈ લેશું. રાઈ જીરું આપણા તતડી ગયા છે. હવે આપણે મૂકીશું લસણ, આપણે સમારેલું છે લીલું લસણ, તે વઘારમાં મૂકીશું. ત્યારબાદ આપણે બટેટા લઈ લેશું. તો આ બટેટાનો વઘાર મેં આપી દીધો છે, તમે જોઈ શકો છો. હવે એમાં આપણે મીઠું લઈ લેશું, સ્વાદ અનુસાર મીઠું લઈ લેશું, થોડી હળદર લઈ લેશું અને આપણે હલાવી લેશું. ચમચાથી આપણે હલાવી લેશું. સેજ વાર આપણે ચડશે પછી એમાં ટમેટું અને મરચું, લાલ મરચું પાવડર લઈ લેશું. ત્યાં સુધીમાં ભાજી આપણી ચડી ગઈ છે કેમ તે જોઈ લેશું. તો ભાજી આપણી ચડવા આવી છે. સેજ વાર આપણે રહેવા દેશું અને ઢાંકી દેશું. હવે એમાં મરચું પાવડર લઈ લેશું આપણે સ્વાદ અનુસાર, તમે જે તીખું ખાતા એ પ્રમાણે લેવાનું છે. તો અમે થોડુંક સ્પાઇસી ખાઈએ છીએ તો એ પ્રમાણે લેશું. હલાવી લઈશું. તો હવે આપણે ધાણા જીરું લઈ લેશું, પાવડર થોડુંક લઈ લેશું આમાં, અને મેં એક ટામેટું લીધું છે તે પણ લઈ લેશું. હવે મિક્સ કરી લેશું. થોડું મરચું ઓછું લાગે છે તો હું થોડુંક લઈ લઉં છું વધારે. તો અહીંયા હું પાણી લઈ લઉં છું. તમે જેવો રસોવાળું ખાતા હોય તો એ પ્રમાણે પાણી લેવાનું છે. અમે બહુ રસોઈ નહીં ને બહુ કોરું નહીં, એવું જ શાક ખાઈએ છીએ. તો અહીંયા આપણા મસાલા તૈયાર થઈ ગયા છે. હવે આપણે ઢાંકી દઈશું અને બે ત્રણ વિસલ વગાડી લેશું. ત્યારબાદ આપણી ભાજી પણ ચડવા આવી છે, તો ભાજીને હલાવી લઈશું.
સરસ ભાજી ચડી ગઈ છે, તો થોડી વાર રહેવા દેવાની છે ને ગેસ આપણો બંધ થઈ ગયો છે, ચાલુ કરી દઈશું. હમ થોડો ધીમો રાખીશું, ધીરા ગેસે હવે ચડવા દેવાની છે. ગેસ બગડી ગયો લાગે છે, ધીરો થતો નથી. તો અહીંયા આપણે આ ટમેટું એક છે લઈ લેશું. ટમેટું પાછળથી લેવાનું છે, કારણ કે જો આપણે પહેલાં લઈ લેશું તો તમારી ભાજી ચડશે નહીં બરાબર, ખટાશને હિસાબે. તો ટામેટું લીધું છે, હવે એની ઉપર આપણે ચણાનો લોટ લઈ લેશું. આને શેકવાની જરૂર નથી અને મોણ દેવાની પણ જરૂર નથી. જે આપણે શાક વઘારેલું છે, ભાજી જે તેલ લીધું છે એમાં જ આપણે લોટ ઉમેરવાનો છે. તો એટલું તેલ આપણે ઇનફ છે. તો અહીંયા મેં સો ગ્રામ જેવો લોટ લીધો છે અને પાંચસો ગ્રામ મૂળાની ભાજી છે. ઉપર આપણે લસણ લઈ લેશું, સમારેલું લીલું લસણ છે. અત્યારે સિઝન છે તો લસણ સરસ આપણું આવે છે, તો એ લઈ લેશું. ત્યારબાદ આપણે લાલ મરચું પાવડર લઈ લેશું, સેજ તમે જે ખાતા હોય તે પ્રમાણે તમારા સ્વાદ મુજબ લેવાનું છે. અને સેજ આમાં ખાંડ આપણે લઈ લેશું, એનો સ્વાદ જળવાઈ રહે એટલા માટે આપણે સેજ જ લેવાની છે, બહુ નથી લેવાની. તો હવે એને આપણે ઢાંકી દઈશું. તો આને પાંચ મિનિટ ચડવા દેશું. શાક ચડે છે ત્યાં સુધીમાં આપણે ધાણા લઈ લેશું અને ધાણા ધોઈ લેશું. તો મેં અહીંયા એક ધાણાવાળા ટોપલો લીધો છે, તો ડાયરેક્ટ આપણે ધાણા ધોઈ લેશું. તો ધાણા આપણા ધોવાઈ ગયા છે. શાક જોઈ લેશું, આપણું ચડી ગયું હોય તો ધાણા પણ એમાં ઉમેરી દેશું. શાકની વિસલ પણ થાય છે, ભાજી ચડે છે અને રોટલા રોટલી થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. અને હવે આપણે રોટલા બને છે. તો કાઠિયાવાડી રોટલા ખાવા હોય તો હાલો તમે આવી જાઓ. સરસ મજાના મોટા મોટા રોટલા અને થાબડીના રોટલા થાય છે. આપણી ભાજી ચડી ગઈ છે અને લોટ આપણે જે ઉપરથી મૂક્યો હતો તે પણ ચડી ગયો છે, તો આપણે હલાવી લઈશું. આપણો ભાજી પણ તૈયાર છે, શાક તૈયાર છે અને ભગવાનને ધરવાની થાળી પણ તૈયાર થઈ ગઈ છે. તો આપણે છાશ લીધી છે, છાશમાં થોડીક આપણે ધાણા જીરું પાવડર લઈ લેશું, સેજ મીઠું લઈ લેશું. તો છાશ સરસ મજાની ટેસ્ટમાં પીવાની મજા આવે. અને પાણી પણ લીધું તો આપણે ભગવાનને ધરીએ અને પછી આપણે આરોગ્ય. તો મારો વિડીયો કેવો લાગ્યો તે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોન પ્રેસ કરજો તો અવનવા વિડીયો તમારા સુધી પહોંચે. તો ચાલો આપણે ભગવાનને ધરી આવીએ.
जार में थोड़े से कटे हुए आंवले, एक कटी हुई अदरक, थोड़े से पुदीने के पत्ते अच्छी तरह से ग्राइंड कर लेना। बनकर तैयार है। अगर किसी ने इस ड्रिंक को बीस दिन भी पी लिया तो न केवल आपकी इम्यूनिटी बढ़ेगी, बल्कि आपकी स्किन भी पूरी तरह ग्लोइंग और फ्लॉलेस हो जाएगी, जिससे आप बुढ़ापे में भी जवानी का एहसास करोगे। और अगर ऐसे ही अपनी जवानी बरकरार रखना चाहते हो तो कमेंट में यस लिखें। और।